ગુડ મોર્નિંગ. તારીખ થઈ છે 30 અને વાર છે બુધવાર. તો આજે અમારી પાસે જે ગાડી આવેલી છે ક્રેટા ગાડી, તો આ ગાડીમાં અમે લોકો કરીશું 5 વર્ષનું પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ પીપીએફ. તો આની ઉપર અમે કરવા જઈ રહ્યા છીએ પીપીએફ. પણ આ ગાડીમાં પાછળ બમ્પરમાં થોડું ઘણું ટચિંગ છે, તો ટચિંગ પણ તમને બતાવીશ, આવો. તો એને અમે પહેલાં કરીશું રિપેન્ટ. એક આ પાર્ટમાં પણ રિપેન્ટ છે અહીંયા બમ્પરમાં, અને એક આ સાઈડ પણ રિપેન્ટ છે, એટલે રિપેન્ટ કરવું પડશે, એટલે સ્ક્રેચીસ છે. તો આ ગાડીમાં કરીશું પેન્ટ પ્રોટેક્શન ફિલ્મ 5 વર્ષ માટે. હવે બીજી ગાડી તમને બતાવો અંદર. બીજી અમારી પાસે જે ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર અમે લોકોએ એક વીક પહેલાં પીપીએફ કરેલ હતી, પણ આ ગાડીને અમે ઇન્સ્પેક્શન માટે પાછી બોલાવી છે. હવે જ્યારે અમે લોકો પીપીએફ કરતા હોઈએ ગાડીએ, તો દર વીક, મતલબ વીક પછી એક વખત અમે બોલાવતા હોઈએ, પછી 2 કા 3 મહિને એક વખત બોલાવતા હોઈએ ગાડી એનું ઇન્સ્પેક્શન માટે, કે કોઈ જગ્યાએથી કોઈ એરર નથી ને, કોઈ પાર્ટ ખુલેલો નથી ને, તો એના માટે અમે ગાડી પાછી બોલાવતા હોઈએ છીએ. તો આ ગાડી અમે એના માટે જ બોલાવી છે. હવે આનું ઇન્સ્પેક્શન કરીને આ ગાડી ફૂલ્લી કમ્પ્લીટ વોશ કરી અને પછી ગાડી અમે પાછી કસ્ટમરને ડિલિવર કરીશું. હવે ગઈકાલે જે XUV 700 આવેલી હતી, એની ઉપર અમે લોકોએ 3 વર્ષનું સિરામિક કોટ કરેલું છે, જેની હાર્ડનેસ 9 જ છે. તો આ ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આ ગાડી હવે ડિલિવર કરીશું અમે લોકો. એના પછીની વાત કરું તો વર્કશોપ પર જે તમને મેં બતાવેલી હતી WRV, તો WRVના સીટ કવર પણ આવી ગયા છે અને એના ડોરપેડ, જે ડોરપેડ છે અમે સીટ્સના જે મેચિંગ છે એ પ્રમાણે અમે આની અંદર પેસ્ટ કરેલા છે. એના સિવાય જે ડોરપેડમાં હાથ રાખવા માટેનો જે પાર્ટ આવતો હોય છે એની ઉપર પણ અમે લોકોએ લેધરેટ કરેલું છે. તો અત્યારે ચારે ચાર ડોરપેડની અંદર લેધરેટ થશે અને એના પછી જે પેલા સિલ્વર પાર્ટ્સ હતા એને અમે લોકોએ કાર્બન ફાઇબર માટે અને પિયાનો ફિનિશ માટે આપેલા છે. અને હવે પછી તમને હું ગેરેજ પર જે કામ છે એ બતાવીશ. અને એના પછી અત્યારે હજી થયા છે 10:20, તો એના પછી જે બીજી ગાડી અમારી પાસે આવે છે એ તમને બતાવીશ કે શું ગાડીમાં કામ છે અને વર્કશોપ પર શું કામ ચાલી રહ્યા છે. હવે જે સેલ્ટોસ મેં તમને સવારે વાત કરી હતી, સેલ્ટોસમાં ફ્રન્ટ વિન્ડશીલ્ડ નખાઈ ગઈ છે. એના પછી અત્યારે ગાડીની અંદર ઇન્ટરક્લિનિંગ થાય છે, તો આ ગાડી ઇન્ટરક્લિનિંગ થશે એટલે આજે તો આ ગાડી ફાઇનલી ડિલિવર થઈ જશે, આ ગાડી આપી દઈશું. ઇનોવા હાઇક્રોસ અમારી પાસે આવી છે વોશિંગ માટે, પ્લસ આ ગાડી અમે લોકોએ લગભગ 15થી 20 દિવસ પહેલાં સિરામિક કોટ કરેલી હતી. અત્યારે હાઇક્રોસમાં અમે લોકોએ 2 ઇંચના socket to socket fog lamp projector install કરેલા છે. હાઇક્રોસની અંદર સૌથી મોટો પ્રશ્ન છે લાઇટનો, એમાં લાઇટ પડતી નથી. હેડલાઇટ પણ તમે જોઈ શકો છો, એલઈડી ઇનબિલ્ટ આપેલું છે, પણ આમાં બી લાઇટ નથી આવતી. એનો જે કંપનીનો ફોગલેમ્પ આવે છે એમાં બી પ્રકાશ મળતો નથી. કસ્ટમરને જે લાઇટ જોતી હોય પ્રોપરલી વિઝિબિલિટી મળતી નથી રોડ ઉપરની. તો એના માટે આજે અમે લોકોએ બોલ્ટ્રોન બ્રાન્ડની એલઈડી જે 100 વોટ પર પેર આવતી હોય છે એ આ ગાડીમાં ઇન્સ્ટોલ કરીએ છીએ અને આનું રિઝલ્ટ તમને બતાવીએ અમે થોડી વારમાં. એના પછી મારુતિ સુઝુકી સેલેરિયો. સેલેરિયો ગાડી અમારી પાસે આવેલી છે, જેની અંદર અમે લોકો હેડલાઇટની અંદર એલઈડી બલ્બ ઇન્સ્ટોલ કરીએ છીએ અને ફોગલેમ્પમાં 3 ઇંચના ફોગલેમ્પ પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કરીએ છીએ. હવે હેડલાઇટની વાત કરીએ તો હેડલાઇટની વોટેજ છે 180 વોટ બોલ્ટ્રોન અને ફોગલેમ્પ 140 વોટ પર પેર. બંનેમાં 2-2 વર્ષની લાઈફ છે. પેલી ગાડીમાં પણ મેં તમને ફોગલેમ્પની વાત કરી, એમાં પણ 2 વર્ષની લાઈફ છે. પ્લસ તમારી ગાડીની અંદર જો તમારા લાઇટના પ્રોબ્લેમ્સ હોય, લાઇટનું સોલ્યુશન તમને ના મળતું હોય, રોડ પર વિઝિબિલિટી ના મળતી હોય, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો Autovia Carzspa નિકોલનો. એના પછી હવે તમને બંને ગાડીના અમે લાઇટ્સમાં જે આઉટપુટ મળે છે એના વિડીયો તમને દેખાડીએ.